વાહન ચેકિંગ દરમિયાન ગાંજો ઝડપાયો છે. નેશનલ હાઈવે અડતાલીસ પર માંગરોળના પીપોદરા ગામની સીમમાંથી ગાંજો ઝડપાયો છે. સુરતથી rajkot લઈ જવામાં આવી રહ્યો હતો આ ગાંજો. પોલીસે એક યુવતી અને એક યુવકની ધરપકડ કરી છે. કોસંબા પોલીસ રૂટીન વાહન ચેકિંગ કરી રહી હતી, જ્યારે પોલીસે બાર કિલોથી વધુનો ગાંજાનો જથ્થો શોધી કાઢ્યો છે. પોલીસે ગાંજો મંગાવનાર તેમજ જેની પાસેથી આ બંને યુવક અને યુવતી ગાંજો લાવ્યા હતા એવા કુલ પાંચ લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે.
ગઈ તારીખ ત્રણ આઠ બે હજાર પચીસના રોજ રાત્રિના અગિયાર વાગ્યાની આજુબાજુ પોલીસ તથા અધિકારીઓ વાહન ચેકિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન ahmedabad તરફ જતી એક લક્ઝરી ટ્રાવેલ્સની બસ, જે દર્શન ટ્રાવેલ્સની બસ છે, તેના પેસેન્જરોને ચેક કરી રહ્યા હતા. એ દરમિયાન એક પુરુષ તથા એક સ્ત્રી તે શંકાસ્પદ હાલતમાં જોવા મળતા તેઓના બેગ ચેક કરતા તેમાંથી વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજો મળી આવેલો, જેની કુલ કિંમત એક લાખ એકવીસ હજાર બસો ને સિત્તેર રૂપિયા છે તથા તેનો વજન બાર કિલો એકસો ને વીસ ગ્રામ જેટલો થાય છે. અને આ વનસ્પતિ માદક પદાર્થ મળી આવતા એનડીપીએસ એક્ટના મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ આરોપીની પૂછપરછ કરતાં તેઓ પોતાના નામ જણાવેલ કે સાગરભાઈ મકવાણા તથા ગીતાબેન પરમાર, જેઓ બંને rajkot રહે છે અને આ મુદ્દામાલ તેઓએ surat શહેરમાં સાયણથી ખરીદ્યાનું જણાવેલ અને તેઓ આ માલ કોટડા સાંગાણી rajkot ગ્રામ્યમાં લઈ જતા હતા અને વિધિવત રીતે એમની ધરપકડ કરી અને હાલ તપાસ ચાલુ છે.
સર, આ લોકોએ અગાઉ હેરાફેરી કરી છે આપણે?
હાલ તપાસના તબક્કે એ જણાય આવેલ નથી, પણ હજી વધુ તપાસ કરવાની બાકી છે.
Bureau report, R N news, Mangrol, Pipodara.